તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
પાકિસ્તાન સાથેના તાજેતરના સંઘર્ષ દરમિયાન સશસ્ત્ર દળોએ ભારતના સરહદી રાજ્યોના ઘણા શહેરોનું રક્ષણ કર્યું, જેમાં ડ્રોન હુમલા અને અન્ય પ્રકારના હવાઈ હુમલાઓ જોવા મળ્યા હતા. ભારતીય સેનાની હવાઈ સંરક્ષણ પ્રણાલીએ પાકિસ્તાનના દુષ્પ્રેરણાઓને ભગાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. સેનાએ સોમવારે એક પ્રદર્શન રજૂ કર્યું હતું અને આ પ્રદર્શનમાં સંરક્ષણ પ્રણાલીઓ, AKASH missile system, L seventy હવાઈ સંરક્ષણ બંદૂકોનો સમાવેશ થયો હતો. Amritsar ના સુવર્ણ મંદિર અને Punjab ના શહેરોને પાકિસ્તાની મિસાઇલ અને ડ્રોન હુમલાઓથી બચાવવામાં આવ્યા હતા. ભારતીય હવાઈ સંરક્ષણ પ્રણાલીઓએ બે પડોશીઓ વચ્ચેના તણાવની ચરમસીમાને તેમની પરાક્રમકતા સાબિત કરીને અસંખ્ય ડ્રોનને અટકાવ્યા હતા.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.